આમ આદમી પાર્ટીના ભૂપત ભાયાણી હોય કે પછી કોંગ્રેસ પાર્ટીના Chirag Patel હોય, શું આ લોકો જાતે કોંગ્રેસ અથવા આમ આદમી પાર્ટીને છોડી રહ્યા છે કે પછી તેમને છોડાવવામાં આવી રહ્યું છે? કારણ કે એવું માનવામાં આવી રહ્યું છે કે ના કોંગ્રેસ તૂટી રહી છે, ના આમ આદમી પાર્ટી તૂટી રહી છે, પરંતુ ભારતીય જનતા પાર્ટી તેમને તોડાવી રહી છે. હવે કઈ રીતે આ મિશન લોટસ જે છે તેને પાર પાડવામાં આવી રહ્યું છે, આજે કરીશું આજ વિષય પર ચર્ચા. નમસ્કાર, હું છું ગોપી ઘાંઘર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીને માત્ર ચાર મહિનાનો સમય બચેલો છે અને તેવામાં તેવું માનવામાં આવી રહ્યું છે કે ભારતીય જનતા પાર્ટી પોતાની છવ્વીસમાંથી છવ્વીસ જે જીતની હેટ્રિક છે તેને બચાવી રાખવા માટે શામ દામ દંડ ભેદની રાજનીતિ જે છે તે કરી શકે છે અને તેના માટેનું જે કામ છે તે ભારતીય જનતા પાર્ટીએ અત્યારથી જ શરૂ કરી દીધું છે. સી આર પાટીલ ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ, તેઓ પહેલે પહેલાં જ કહી ચૂક્યા છે કે તેઓની જીત આ વખતે નિશ્ચિત છે. છવ્વીસમાંથી છવ્વીસ સીટ ઉપર તેમની જીત મળશે અને દરેક સીટ ઉપર પાંચ લાખથી વધારેના માર્જિનથી ભારતીય જનતા પાર્ટી જે છે તે ચૂંટણીને જીતી રહી છે. હવે આ ચૂંટણીને જીતવા માટેનું મિશન તેમને હાથમાં લઈ લીધું છે અને આ મિશનને અંજામ આપી રહ્યા છે, તેને પાર પાડી રહ્યા છે bharat boghra. Bharat boghra જે ઉપાધ્યક્ષ છે ભારતીય જનતા પાર્ટીના અને કહેવાય રહ્યું છે કે ભૂપત ભાયાણી અને Chirag Patel, કારણ કે ભૂપત ભાયાણી વિસાવદરથી છે, Chirag Patel જે છે તે ખંભાતથી આવે છે. આજે આખી લાઈન બનાવવામાં આવી છે, આ લાઈન કરવામાં આવી bharat boghra દ્વારા અને bharat boghra જે છે તે આ મિશનને પાર પાડી રહ્યા છે. અને bharat boghra ઉપાધ્યક્ષની સાથે સાથે એવું પણ ચર્ચાઈ રહ્યું છે કે રાજકોટની સીટ ઉપરથી bharat boghra લોકસભાની ચૂંટણી લડી શકે તેમ છે, કારણ કે આ વખતે પહેલા જે ચર્ચા નક્કી થઈ ગયું છે અને સતત ભારતીય જનતા પાર્ટીના નેતાઓ જ એવું કહી રહ્યા છે કે છવ્વીસમાંથી એવી માત્ર બે થી ત્રણ સીટ છે કે જ્યાં આગળ ઉમેદવારને રિપીટ કરવામાં આવશે, જેમાંથી એવું પ્રબળ રીતે માનવામાં આવી રહ્યું છે કે એક સીટ જે છે તે ગાંધીનગરની અને તે ગૃહમંત્રી અમિત શાહની જે નિશ્ચિત મનાઈ રહી છે, એ સિવાયની જે બીજી સીટ છે તે નવસારીની સી આર પાટીલની સીટ માનવામાં આવી રહી છે. આ બંને સીટ સિવાય બાકી બધી જ સીટ ઉપર ભારતીય જનતા પાર્ટી નવા ઉમેદવારને ટિકિટ આપી શકે છે. તેવામાં આ જે મિશન છે, કારણ કે નવા ચહેરા જ્યારે ચૂંટણીના મેદાનમાં ઉતરશે તો તેમને જીતાડવા અને ખાસ કરીને પાંચ લાખથી વધારેના માર્જિનથી જીતાડવા એ મિશન સી આર પાટીલે લીધેલું છે અને આ મિશનને પૂરું કરવા માટે થઈ અને આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના ધારાસભ્યને અત્યારથી જ એવી રીતે તૈયાર કરવામાં આવી રહ્યા છે કે તેઓ તેમની પાર્ટીને છોડી અને ભારતીય જનતા પાર્ટીના જે ઉમેદવાર છે તેમને મદદ કરવામાં લાગી જાય અને તેના તે ટાર્ગેટ પાંચ લાખની થી વધારેની લીડને અચીવ કરવાનો જે ટાર્ગેટ છે તેને પૂરો કરવા માટે થઈ અને ભરત બોઘરાએ આ મિશન ઉપાડ્યું છે. ભરત બોઘરાને તેના ઇનામના ભાગરૂપે રાજકોટ લોકસભા સીટ ઉપરથી ટિકિટ આપવામાં આવી શકે છે. અને તમે જુઓ, આજે જ્યારે Chirag Patel ત્યાં આગળ પહોંચ્યા હતા તો Chirag પટેલની પહેલા ભરત બોઘરા પહોંચ્યા. જ્યારે રાજીનામું અપાઈ રહ્યું હતું ત્યારે ભરત બોઘરા ત્યાં આગળ અધ્યક્ષ, વિધાનસભાના અધ્યક્ષ Shankar ચૌધરીની કેબિનમાં હાજર હતા અને ફોટામાં સ્પષ્ટપણે જોઈ શકાય છે. એટલે એવું માનવામાં આવી રહ્યું છે કે ભરત બોઘરા આ આખા ઓપરેશન લોટસ જે અત્યારે ભારતીય જનતા પાર્ટી ચલાવી રહી છે, કારણ કે એવું પણ માનવામાં આવી રહ્યું છે કે હજી પણ અન્ય બીજા છ થી સાત ધારાસભ્ય કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના રાજીનામું આપી શકે છે, તો તેવામાં આ મિશન જે છે તે મિશનને અંજામ આપવાનું કામ ભરત બોઘરાએ કર્યું હોય તે ચર્ચાઈ રહ્યું છે.